તરબૂચને ગરમીમાં બેસ્ટ ફળ માનવામાં આવે છે. ઉનાળામાં શરીરને હાઇડ્રેટેડ રાખવામાં, પાણીની ઉપરણ દૂર કરવા માટે દરરોજ તરબૂચનું સેવન કરવું જોઈએ. ઓછી કેલરી, વધુ ફાઇબર, વિટામિન ભરપૂર તરબૂચ સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. તરબૂચ ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે, પરંતુ તેને ખાવાનું ખૂબ જ મુશ્કેલ છે, પરંતુ તે નાની બીજ કાઢવા સરળ નથી. ઘણી વખત તરબૂચ ખાતી વખતે બીજ પેટમાં જાય છે. તે ગમે તે કોશિશ કરીને બે ચાર બીજ ખાઈ જાય છે, તો આવી સ્થિતિ ચાલશે જે તરબૂચ બીજ ખાવાથી પેટમાં શું થાય છે? તરબૂચના બીજ ખાવાથી નુકસાન. ચાલો જાણીએ કે તરબૂચના પેટને ઠંડક પહોંચે છે. તરબૂચમાં લગભગ નેવું ટકાથી પાણી જોવા મળે છે, જે શરીરને હાઇડ્રેટેડ રાખે. તરબૂચના બીજમાંથી શરીર માટે સારા માનવામાં આવે છે. તરબૂચ બીજમાં vitamin B, magnesium, phosphorus, potassium, zinc અને પ્રોટીન જેવા પોષક તત્વો જોવા મળે છે. જે તરબૂચ બીજ ખાવામાં તેમાંથી બીમારીમાં રાહત આપે છે. હૃદયના ફાયદાકારક સંબંધિત હૃદયમાંથી માનવ શરીરમાંથી મેગ્નેશિયમ જે હૃદયને રાખવામાં મદદ કરે છે, પાચન સુધારે છે, જેમાંથી આ ભરપૂર પણ રાખે છે. જે આ સાથે તરબૂચ બીજ ખાશો તો તેને ફાઇબર આપશે અને જે પાચન સુધારો કરશે, એનાથી કબજિયાતની સમસ્યા દૂર થશે અને ત્વચા માટે ફાયદાકારક છે, જે વિટામિન અને એન્ટીઓક્સિડન્ટ અને ભરપૂર હોય છે, જે ત્વચા માટે ફાયદાકારક છે. સારી ચરબીના હાજરી કારણે જે ત્વચાના વૃદ્ધ દૂર અને રાખવામાં મદદ કરે. ડાયાબિટીસ ફાયદાના તરબૂચમાં જે બ્રિટિશ પ્રોટીન હોય છે, તેમાંથી ડાયાબિટીસના જે સરળતાથી ખાય છે, તેમાંથી જે મેગ્નેશિયમ પણ ફાયદાકારક એનર્જી જે તરબૂચ જે બીજ વિટામિન જે ખનિજોથી ભરપૂર હોય છે, જે આ ઉર્જામાંથી વધારવામાં મદદ ખાવાની અને દિવસભરમાં સક્રિય કરવા રહેવામાં મદદ છે. ઇમ્યુનિટી બેસ્ટ તરબૂચમાં બીજ અને ઝીંક, મેગ્નેશિયમ ભરપૂર માત્રામાં જે રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે જે શરીરને અન્ય રોગોથી દૂર રાખે છે. કે તમારે પણ બસવું જે બીજની સાથે ખાવા જોઈએ.